શું તમે જાણો છો કે આપણી એક આંખનું વજન કેટલું હોય છે અને સ્કૂલ શબ્દનો ફૂલ ફોર્મ શું થાય છે અને આ શબ્દ ક્યાંથી આવ્યો છે? આપણે બધાએ રાણી લક્ષ્મીબાઈનું નામ તો સાંભળ્યું જ છે, જેને આપણે ઝાંસીની રાણી તરીકે ઓળખીએ છીએ, પરંતુ ક્યારે પણ તમે એનો અસલી ફોટો જોયો છે? અને આપણા ભારત દેશના લોકો સિવાય બીજા દેશોના કેટલા લોકો છે જે હિન્દી ભાષા બોલે છે? એના જેવા ઘણા ફેક્ટ આજના વિડીયોમાં અમે તમને જણાવશું, જે તમે ક્યારે પણ જાણતા નહીં હો. તો આવા ફેક્ટ જાણવા માટે બન્યા રહો અમારા આ વિડીયોની સાથે. નંબર 1, શું તમે જાણો છો કે ભગવાન ગણેશના શરીરનો રંગ કેવો છે? આનું વર્ણન શિવપુરાણમાં કરવામાં આવેલું છે. શિવપુરાણમાં જણાવ્યા અનુસાર શ્રી ગણેશજીના શરીરનો રંગ લીલો અને લાલ છે અને પુરાણોમાં આપણા શરીરમાં 7 ચક્રોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ 7 ચક્રોમાંથી મૂલાધાર ચક્ર નામનું એક ચક્ર છે, જેને ગણેશ ચક્ર કહેવામાં આવે છે. નંબર 2, તમે બધા જાણતા હશો કે જ્યારે ઘરનું નિર્માણ કરવાનું હોય છે ત્યારે ઘરના પાયામાં ચાંદીનો સાપ રાખવામાં આવે છે, પણ આવું શા માટે કરવામાં આવે છે તે તમે જાણો છો? હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે સાગરમાં રહેવાવાળા શેષનાગ નામના સાપે પોતાની ફણ ઉપર પૃથ્વીને ધારણ કરેલી છે. આ પૂજનમાં મંત્રો દ્વારા શેષનાગનું આવાહન કરવામાં આવે છે અને તેમને વિનંતી કરવામાં આવે છે કે જેવી રીતે તમે ધરતીનો ભાર પોતાની ફણ ઉપર ઉપાડ્યો છે એવી જ રીતે અમારા આ ઘરનો ભાર પણ તમે ઉપાડજો, જેથી ઘર સારી રીતે અને મજબૂતીથી સ્થાપિત રહે. નંબર 3, આપણે બધા જાણીએ છીએ કે જ્યારે પાંડવો જુગાર હારી ગયા તેમાં શરત મુજબ તેમનો બધો ધન અને તેમની પત્ની દ્રૌપદીને પણ હારી ગયા હતા અને પછી આખી સભાની સામે દ્રૌપદીનું ચીરહરણ કૌરવો દ્વારા કરવામાં આવ્યું. પણ તે સમયે તે સભામાં બેઠેલા બે લોકો જ એવા હતા જેમણે આનો વિરોધ કર્યો હતો અને તે બે કૌરવો હતા, એ યુયુત્સુ અને વિકર્ણ હતા, જેમણે દ્રૌપદીની પ્રાર્થનાનું સમર્થન કર્યું હતું અને મહાભારતના યુદ્ધમાં પણ તેમણે પાંડવોનો સાથ આપ્યો હતો. નંબર 4, આપણે બધા જાણીએ છીએ કે એક વિવાહિત મહિલા પોતાના માથા ઉપર સિંદૂર લગાવે છે, પણ શું તમે જાણો છો કે મહિલાઓ આ સિંદૂર કેમ લગાવે છે? શરીર રચના વિજ્ઞાન અનુસાર સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાની માંગ જે સ્થાન ઉપર સિંદૂર લગાવે છે તે સ્થાન બ્રહ્મરંધ્ર અને અહિમ નામના મર્મ સ્થળ ઉપર હોય છે. સ્ત્રીઓનો આ મર્મ સ્થળ અત્યંત કોમળ હોય છે, જેની સુરક્ષા માટે સ્ત્રીઓ પોતાના માથા ઉપર સિંદૂર લગાવે છે. અને એનું બીજું કારણ પણ છે કે સ્ત્રીઓ સિંદૂર કેમ લગાવે છે. સ્ત્રીઓ જે સિંદૂર લગાવે છે તે લગાવવાથી સ્ત્રીઓનું મન વિચલિત થતું નથી અને પોતાના કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
નંબર 5. આપણા દેશની આઝાદી પહેલાં એક રૂપિયો બરાબર 13 ડોલર હતા. પછી 1947માં જ્યારે ભારત આઝાદ થયો ત્યારે એક રૂપિયો બરાબર 1 ડોલર કરી દેવામાં આવ્યું. પછી ધીમે ધીમે ભારતનો દેવો વધતો ગયો. તે સમયની પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી દેવું ચૂકવવા માટે એક રૂપિયાની કિંમત ઘટાડવાનો નિર્ણય લીધો. એના પછી આજ સુધી રૂપિયાની કિંમત ઘટતી આવી છે અને આજના સમયમાં બધું પલટી ગયું છે. પહેલાં એક રૂપિયો બરાબર 13 ડોલર હતા અને આજે એક ડોલર બરાબર 70થી પણ વધુ રૂપિયા થઈ ગયા છે. નંબર 6. આપણે બધા જાણીએ છીએ કે 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાન હારી ગયો હતો અને ભારત જીતી ગયો હતો. પણ જ્યારે પાકિસ્તાન આ યુદ્ધમાં હારી રહ્યો હતો તે જોઈને અમેરિકાએ તે સમયના રાષ્ટ્રપતિ નિક્સને પાકિસ્તાનની મદદ કરવા માટે અમેરિકાનો પોતાનો સમુદ્રી જહાજ મોકલ્યો હતો. પરંતુ ત્યારે જ રશિયાએ ભારતની મદદ કરવા માટે પરમાણુ હથિયારોથી ભરેલા 2 વાહનો મોકલ્યા હતા અને પછી અમેરિકાને પાછળ હટવું પડ્યું હતું. નંબર 7. એવું કહેવામાં આવે છે કે સતયુગના સમયમાં પર્વતોને પાંખો હતી, પરંતુ એક વખત ઇન્દ્રદેવના યજ્ઞમાં વિઘ્ન પડવાના કારણે ઇન્દ્રદેવે બધા પર્વતોની પાંખો કાપી નાખી. ત્યારે હનુમાનજીના પિતા વાયુદેવે પર્વતના રાજા મૈનાકની રક્ષા કરી હતી અને આ મૈનાક પર્વત એ છેલ્લો પંખધારી પર્વત હતો. અને જ્યારે હનુમાનજી લંકા જઈ રહ્યા હતા ત્યારે આ મૈનાક પર્વતે હનુમાનજીને વિશ્રામ કરવા માટે વિનંતી કરી હતી. નંબર 8. તિરુપતિ બાલાજી મંદિર એ ભારતનું સૌથી ધનવાન મંદિરોમાંનું એક છે. પણ રહસ્યમય વાત એ છે કે તિરુપતિ બાલાજી મંદિરની જે મૂર્તિ લગાવેલી છે તે ઘણી અદ્ભુત મૂર્તિ છે. જ્યારે તેને મંદિરની અંદરથી જોવામાં આવે છે ત્યારે તે વચમાં દેખાય છે અને જ્યારે તેને બહારથી જોવામાં આવે છે ત્યારે તે મૂર્તિ જમણી બાજુએ રાખેલી જોવા મળે છે. નંબર 9. રાણી લક્ષ્મીબાઈ એ ભારતની એક વીરાંગના છે, જેમને ઝાંસીની રાણીના નામથી ઓળખવામાં આવે છે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી માતૃભૂમિ માટે લડ્યા એ તો આપણે બધા જાણીએ છીએ. પણ શું તમે ક્યારે પણ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો ઓરિજિનલ ફોટો જોયો છે? જે તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ રહ્યા છો તે રાણી લક્ષ્મીબાઈનો ઓરિજિનલ ફોટો છે. આ તસવીરને 1850માં અંગ્રેજ ફોટોગ્રાફર હોફમેન દ્વારા ખીંચવામાં આવી હતી અને જે તમે બધા પુસ્તકોમાં ચિત્રો જોવો છો એ તેમના ચિત્રના સ્વરૂપમાં એટલે કે પેઇન્ટિંગના સ્વરૂપમાં ફોટો લગાવેલો હોય છે, પણ તે તેમનો અસલી ફોટો હોતો નથી. નંબર 10. આપણે બધા ચાણક્યને તો ઓળખીએ છીએ, જે ભારતના સૌથી બુદ્ધિમાન વ્યક્તિ માનવામાં આવતા હતા અને તે ભારતીય અર્થશાસ્ત્રના રચયિતા પણ છે અને તેમણે કૌટિલ્યના નામથી પણ ઓળખવામાં આવે છે. પરંતુ તમે એ નહીં જાણતા હો કે ચાણક્ય તેમના શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્યને ભોજનમાં બહુ જ થોડા પ્રમાણમાં ઝેર આપતા હતા એ ઝેર આપવાનું મુખ્ય કારણ એ હતું કે જ્યારે પણ ચંદ્રગુપ્ત મૌર્ય ઉપર શત્રુ દ્વારા હુમલો કરવામાં આવે, એટલે કે ઝેરીલો હુમલો કરવામાં આવે, તેનાથી તે બચી જાય અને તેમને ઝેરની કોઈ પણ અસર થાય નહીં. નંબર 11. હિમાલય એ આપણા દેશની ધાર્મિક કથાઓ સાથે જોડાયેલો વિશાળ પર્વત છે, પરંતુ રૂસના એક વૈજ્ઞાનિક દ્વારા હિમાલય પર્વત ઉપર શોધ કરવામાં આવી હતી અને એ શોધમાં એવું જાણવા મળ્યું કે હિમાલય પર્વત ઉપર ઘણા બધા પ્રકારની અલૌકિક શક્તિઓનો વાસ છે અને ત્યાં જવાવાળા દરેક વ્યક્તિને તે અલૌકિક શક્તિઓનો આભાસ પણ થાય છે. અને આ એક સત્ય ઘટના છે, કારણ કે આ વ્યક્તિ હિમાલય પર્વત ઉપર ગયો હતો અને તેણે આ બધી શક્તિઓનો આભાસ થયો હતો. નંબર 12. ગાય એક પવિત્ર પ્રાણી છે અને હિન્દુ ધર્મ અનુસાર ગાયની અંદર 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. પણ શું તમે એ જાણો છો કે એક ગાય પોતાના પૂરા જીવનકાળ દરમિયાન 4,10,440 મનુષ્યનો એક સમયનો ખોરાક પૂરો પાડે છે? નંબર 13. હિન્દી એ આપણી માતૃભાષા છે અને આપણા દેશની રાષ્ટ્રીય ભાષા પણ છે. સ્વાભાવિક વાત છે કે ભારતમાં હિન્દી ભાષા સૌથી વધુ લોકો બોલે છે, પણ ભારતની બહારે પણ ઘણા એવા દેશો છે જેમાં હિન્દી ભાષા સૌથી વધારે લોકો બોલે છે. એમાં અમેરિકામાં 6,48,983 લોકો હિન્દી બોલે છે. મોરિશિયસમાં 6,85,000 લોકો હિન્દી બોલે છે. દક્ષિણ આફ્રિકામાં 8,90,000 લોકો હિન્દી બોલે છે. યમનમાં પણ 2,32,000 લોકો હિન્દી બોલે છે અને યુગાન્ડામાં 1,37,000 લોકો હિન્દી બોલે છે અને નેપાળમાં સૌથી વધારે 8 લાખ લોકો હિન્દી બોલે છે. એવી જ રીતે સિંગાપુર અને ન્યૂઝીલેન્ડમાં 5,000 અને 20,000 લોકો એવા છે જે હિન્દી બોલે છે. અને આખી દુનિયામાં 20થી વધુ એવા દેશો છે જેમાં હિન્દી સૌથી વધુ બોલવામાં આવે છે, ભારત કરતાં પણ વધુ બોલવામાં આવે છે. નંબર 14. છત્તીસગઢમાં રામનામી નામનો એક સમાજ છે. તે પોતાની એક અનોખી પરંપરા માટે જાણીતું છે. આ સમાજના લોકો પોતાના આખા શરીર ઉપર રામ નામનું ટેટુ બનાવે છે, પરંતુ તે સમાજના લોકો કોઈ પણ મંદિરમાં નથી જતા અને કોઈ પણ મૂર્તિ પૂજા નથી કરતા. નંબર 15. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ તૂટી જાય તો તેને મંદિરમાં પણ રાખવામાં નથી આવતી અને તેની પૂજા પણ કરવામાં નથી આવતી, પરંતુ શિવલિંગ જ એક એવી મૂર્તિ છે જે તૂટી જાય તો પણ તેની પૂજા થાય છે અને તેને મંદિરમાં પણ રાખવામાં આવે છે. નંબર 16. ભગવાન બુદ્ધે કીધું હતું કે તમે આખા બ્રહ્માંડમાં ક્યાંથી પણ એવી વ્યક્તિ શોધી કાઢો જે તમને સૌથી વધુ પ્રેમ કરતી હોય, તો તમે જાણશો કે જેટલો પ્રેમ તમે તમારાથી કરો છો એટલો પ્રેમ કોઈ પણ વ્યક્તિ બીજી તમારાથી નહીં કરી શકે. આ એક ડીપ ફેક્ટ છે જે ઘણા ઓછા લોકોને ખબર પડશે.
નંબર 17. આપણી આ દુનિયામાં એક પણ એવો વ્યક્તિ નથી બચ્યો જેનો જન્મ 1800થી 1899ના વચ્ચે થયો હોય. 1800થી 1899ની વચ્ચે જન્મ લેવાવાળી એક છેલ્લી મહિલા હતી જે 15 એપ્રિલ 2017ના રોજ મૃત્યુ પામી. અને હવે આ આપણી ધરતી ઉપર ક્યાંય પણ એવો વ્યક્તિ નથી જે 1800થી 1899ની વચ્ચે જન્મ્યો છે. જે બધા બચ્યા છે તે 1900ની સાલ પછી જન્મ લેવાવાળા જ વ્યક્તિ છે. નંબર 18. ભારત દેશના નામ ઉપર સૌથી મોટો ઇન્સાની ઝંડો બનાવવાનો વર્લ્ડ રેકોર્ડ છે, જે 2014માં 50,000થી વધારે લોકોએ ચેન્નઈના YMCA મેદાનમાં ભેગા મળીને આપણા દેશનો રાષ્ટ્રધ્વજ બનાવ્યો હતો અને આ રાષ્ટ્રધ્વજ એ સૌથી મોટો રાષ્ટ્રધ્વજ હતો. નંબર 19. આપણે બધા નિશાળે ગયા હશું અથવા જતા હશું અને આપણે એ પણ જાણીએ છીએ કે નિશાળને અંગ્રેજીમાં સ્કૂલ કહેવામાં આવે છે. પણ શું તમે જાણો છો કે સ્કૂલ શબ્દનો ફૂલ ફોર્મ શું થાય? સ્કૂલ શબ્દનો ફૂલ ફોર્મ જાણીએ એના પહેલાં સ્કૂલ શબ્દ ક્યાંથી આવ્યું છે અને આની શરૂઆત કોણે કરી છે એ જાણીએ અને તેનો બીજો અર્થ શું થાય છે એ પણ જાણીએ. સ્કૂલ શબ્દ એ પ્રાચીન કાળની ગ્રીક ભાષામાંથી લેવામાં આવ્યો છે, જેનો મતલબ થાય છે કે ખાલી સમય, એટલે જે સમય દરમિયાન આપણે કોઈ પણ કામ નથી કરતા એ સમય. અને સ્કૂલ સિસ્ટમની શરૂઆત 1837માં હોરેસમેન નામના એક વ્યક્તિએ કરી હતી. જ્યારે આ વ્યક્તિ મેસાચ્યુસેટ્સ નામની જગ્યાના શિક્ષામંત્રી બન્યા હતા ત્યારે તેમણે જાણકાર લોકોનો એક સમૂહ બનાવ્યો, જે લોકો બાળકોને સામાન્ય જાણકારી આપતા અને પછી ધીમે ધીમે આ વ્યક્તિના પ્રયાસનો ફેલાવો થયો અને પછી બધાએ ભણવાની શરૂઆત કરી અને ત્યારથી જ આ સ્કૂલ સિસ્ટમની શરૂઆત થઈ છે. હવે જાણીએ આ સ્કૂલ શબ્દનો ફૂલ ફોર્મ શું થાય છે. એસ એટલે સિન્સિયરિટી, જેને ગુજરાતીમાં ઈમાનદારી કહેવાય. સી એટલે કેપેસિટી એટલે કે ક્ષમતા. એચ એટલે હોનેસ્ટી એટલે પ્રમાણિકતા. ઓ એટલે ઓર્ડરલીનેસ, જેને વ્યવસ્થિતતા નામથી ઓળખવામાં આવે છે. અને બીજો ઓ એટલે ઓબેડિયન્સ એટલે આજ્ઞાકારી અને એલ એટલે લર્નિંગ, બીજા શબ્દોમાં શીખવું. તો બધા મળીને સ્કૂલનો મતલબ એ થાય છે કે તે જગ્યા જ્યાં ઈમાનદારી અને પ્રમાણિકતાથી સુવ્યવસ્થા બનાવીને કંઈક એવું શીખવું જેનાથી પોતાની ક્ષમતામાં વધારો કરી શકીએ. નંબર 20. આંખોથી આપણે ભગવાને બનાવેલી સુંદર દુનિયાને જોઈ શકીએ છીએ અને આપણે બધા મોબાઈલનો ઉપયોગ તો કરીએ જ છીએ અને એ મોબાઈલમાં 48, 68 કે પછી એનાથી વધારે મેગાપિક્સલનો કેમેરો હોય છે અને એવું કહેવામાં આવે છે કે આ કેમેરાના મેગાપિક્સલ જેમ વધારે એમ ફોટો સારો આવે. પણ શું તમે જાણો છો કે આપણી આંખો કેટલા મેગાપિક્સલની હોય છે? તો માણસની આંખો 576 મેગાપિક્સલની હોય છે અને મનુષ્યની એક આંખનું વજન 7.5 ગ્રામ હોય છે. તો બંને આંખોનું વજન 15 ગ્રામનો થાય છે. અને મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો છે તો બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને દબાવી લો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.